નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સંખેડા ખાતે જૂની તાલુકા પંચાયત ખખડધજ હાલતમાં છે, જેનું રિપેરિંગ પણ કરવામાં નથી આવતું. જૂની મામલતદાર ઓફિસ છે તે ક્યારે તૂટી પડે તે નક્કી નથી. અહીંયા જ્યુડિશિયલ કસ્ટડી બે વર્ષ કરતાં વધુ સમયથી બંધ છે, તે પણ રિપેરિંગ કરવાનું હોય. જેલ પણ અહીંયા બંધ થઈ ગઈ છે, જેને કારણે સંખેડા તેમજ તાલુકાના લોકોને ઘણી તકલીફ પડે છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા જ્યુડિશિયલ કસ્ટડી સંદર્ભે શું કાર્યવાહી કરાય છે. અન્ય ઇમારતમાં એક સરકારી હોસ્પિટલ છે. આ હોસ્પિટલમાં હાલ ઝેરી જાનવરો ફરી રહ્યા છે, તો દિવસે દિવસે આ હોસ્પિટલના પણ કાંકરા પડી ખરાબ હાલતમાં છે. જ્યારથી આ ચોરા પાસેની હોસ્પિટલ બંધ થઈ ગઈ છે ત્યારથી લોકોને સારવાર માટે ખૂબ તકલીફ પડી રહી છે. આ હોસ્પિટલ ચાલુ હતી તો લોકોને સારવાર માટે ખૂબ સારી હતી. તાલુકા પંચાયત બની છે ભાગોળે, પણ ત્યાં ટીડીઓને રહેવા માટે ક્વાર્ટર નથી. હાલ ટીડીઓ કયા રહે છે કોઈને ખબર નથી. સેવા સદન બહાદુરપુર રોડ પર બની ગઈ, પણ મામલતદારને રહેવા માટે ક્વાર્ટર નથી. તેઓને ભાડે કે રેસ્ટ હાઉસમાં રહેવાનો વારો આવ્યો છે. તો સેવા સદનના કર્મચારીઓનું ક્વાર્ટર પણ દયનીય હાલતમાં છે. કર્મચારીઓને ના છૂટકે પોતાના પૈસે ભાડે રહેવું પડે છે. જ્યારે સરકારી હોસ્પિટલ ભાગોળે લાખોના ખર્ચે બનાવી દીધી, પણ ડોક્ટરોનું ક્વાર્ટર દોઢ કિલોમીટર દૂર, એ પણ વર્ષો જૂનું છે. તમામ અધિકારીઓને તેમજ કર્મચારીઓને રહેવા માટે વ્યવસ્થા તંત્ર કરે તો સારું, બાકી કરોડોની બિલ્ડિંગો બનાવી તેનો શું મતલબ, તેવો પ્રશ્ન પ્રજામાં ચર્ચાઈ રહ્યો છે.